સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. મિત્રો, આપણે જે સત્સંગ ચાલે છે કે ભગવાન શું કામ પ્રગટે છે એ વિષય હાલે છે. ત્યાર પછી આપણે પહેલો ભાગ જોયો, આ બીજો ભાગ છે કે ભગવાન શું કામ પ્રગટે છે વેદાંત અનુસાર. અને ત્યાર પછી ભગવાન એમના ભક્ત હનુમાનજી વર્ષોથી વાટો જોઈ રહ્યા હતા, કેમ કરીને મારા રામ આવે, કેમ કરીને ભગવાન મને મળે. સતત એની રાહમાં વાટ જોઈ રહ્યા છે હનુમાનજી, એમના મહાન ભક્ત. એને દ્વારા ભગવાને કેટલું કામ કર્યું છે. સીતાજીની શોધ માટે જ્યાં અનેક ભગવાને કામ એની પાસે કરાયા અને ભગવાન પોતે કહે છે કે તું મને લક્ષ્મણ કરતા વાલો છે. આ ક્યારે કહેતા હોય? કારણ કે મહાન ભક્ત એમનો. જ્યારે કિષ્કિંધ્યામાં સૌપ્રથમ હનુમાનજી મળે છે રામને, હનુમાનજી ભેગા થાય છે અને હનુમાનજી અતિ રાજી થઈ જાય છે. હું વર્ષોથી વાટ જોઈ રહ્યો છું, એ મારા ભગવાન આજે મને મળી ગયા અને રાજી થાય છે, અતિ કોળસ થાય છે. અને હનુમાનજી દ્વારા જે સુગ્રીવ છે, વાલીની બીકથી એક પર્વત છે, ઋષિમત પર્વત કહેવાય છે, એ ઋષિમુનિના સાપથી વાલી નતો આવી શકતો ના, એટલે એની સુરક્ષા માટે એક જ તે પહાડ હતો કે એની પર રહી શકતો હતો. બાકી જ્યાં જાય ના વાલીને વાલી મારતો હતો સુગ્રીવને. અને હનુમાનજી દ્વારા મિત્રતા કરે છે અને મિત્રતા બાંધે છે અગ્નિની સાક્ષી. અને વાલી બધી ભગવાનને વાત કરે છે કે પ્રભુ, એક દિવસ એવો ઘટના ઘટી હતી કે એક રાક્ષસ પાડાના સ્વરૂપમાં જ્યારે એની સાથે યુદ્ધ કરવા આવતો ત્યારે વાલી તો કોઈનો અવાજ સહન નતો કરી શકતો, એટલો અભિમાની હતો. અને એની જ્યાં મારો પાછળ દોડે છે, અમે સાથે હતા અને જાય છે તારે એક ગુફામાં વયા જાય છે. ઘણા વર્ષ ઘણા સમય લગી યુદ્ધ હાલે છે. પછી અમને એમ લાગ્યું કે વાલીને મારી નાખ્યો હશે, એટલે અમને પણ એવો આભાસ થયો, એટલે અમે એનાથી દૂર હટી ગયા. અને થોડાક પછી સમય પછી વાલી પાછો આવ્યો ત્યારે હું રાજગાદી પર બેઠો હતો. મને સન્માનથી બધાએ, પ્રધાનમંત્રીએ મને રાજતિલક કર્યું હતું. ત્યાર પછી વાલી આવીને મને ઢોર મારે એમ મારે મને બહુ મને ત્રાસ આપ્યો. મારી પત્ની પણ લઈ ગયો અને જ્યાં જાવ ના મને ત્રાસ આટલો આપે છે. બધી વાત કરે છે સુગ્રીવ, વાલીઓની બધી વાત કરે છે ભગવાનને કે આ રીતે મને બહુ મને ત્રાસ આપે છે, મને ક્યાંય શાંતિથી રહેવા દેતો નથી. આ ઋષિમત પર્વત એક જ છે કે ઋષિમુનિના શ્રાપે આ વાલી અહીં નથી આવી શકતો, એના કારણે હું અહીં સુરક્ષિત છું. પ્રભુ, મને આમાંથી મુક્ત કરો, મને આમાંથી છોડાવો, સુગ્રીવ કહી રહ્યો છે. અને વાલીનો અંત કરો. પહેલાં કે તારે મારું કામ કરવું પડે કે ભગવાને આ વચને બંધાયો કે મારી સીતાજીને જે હરણ થઈ ગયું છે, રાવણ લઈ ગયો છે, એની માટે તારે કામ કરવું જોઈશે, તારે મને સાથ આપવો પડશે, સેના બધી તારી આપવી પડશે. આ બધી વાત ભગવાને કરી અને આ હા પાડી સુગ્રીવે. કાંઈ વાંધો નહીં પ્રભુ કે, અને મિત્રતા બાંધી અને ચાલ કે આપણે તું કે વાલીઓને કે સાથ પાડ કે લડવા હાલ એમ. પણ પ્રભુ કે જોજો હોય કે એના હાથમાંથી હું બચી નથી શકતો કે હું એને પગે વળતો નથી કે. અને વાલીઓની તમને ખબર છે કેટલી એનામાં શક્તિ છે, એનામાં કેટલી શક્તિ છે એ તમે જાણો છો કે. કે તમે વાલીઓને પહોંચી જશો એવું મને શંકા છે કે નહીં પહોંચી શકો એમ. તમે બે વસ્તુ મને કરી દો તો મને એવું લાગે કે તમે કામ કરી શકશો. લક્ષ્મણજી દાંત કાઢે છે કે આ છોકરીઓ શું બોલે છે, ભગવાનને ઓળખતા નથી. અને ચાલ કે ભગવાન રામ કે શું તારે કઈ જિજ્ઞાસા છે? એ કહે કે હું આને ત્રણ મોટે તાળી આવે છે અને આ એક જ બાણે તમે ત્રણે ત્રણને કે વીંધી નાખો તો તમે જરૂર વાલી સાથે યુદ્ધ કરી શકશો. કાંઈ વાંધો નહીં. એક જ બાણે ભગવાને તાળીને વીંધી નાખી. તારે સુગ્રીવને એમ થયું કે ના ના, ભગવાન વાલીને મારી શકશે. એક બીજો એક રાક્ષસને મળદું પડ્યું હતું પાડાના રૂપમાં, હજારો મણ વજન હતું, એમાં માંસ નહોતું, ખાલી માળખું પડ્યું હતું. વાલીએ કે આને કે એક હાથે ફેરવી નાખતો હતો, એટલી એનામાં સત્તા છે કે. સુગ્રીવ એમ કહે છે ભગવાનને, આને કે પગની ઠોકરથી તમે જો કે દૂર હટાવી દો તો કે તમે વાલીઓ સાથે યુદ્ધ કરી શકશો. ભગવાને એ પણ કર્યું.
એક ઠોકરથી ભગવાને જેટલા સમુદ્ર બહાર નાખી દીધું એને. પછી વાલીઓને સુગ્રીવને એમ થયું કે ના ના, હવે વાલી સાથે યુદ્ધ કરી શકશે ભગવાન. ત્યાં લગી તો સુગ્રીવને એવું નહોતું કે આ વાલીઓને પહોંચી શકશે એમ. એટલે અત્યારે નથી માણસોને એવું લાગતું કે વાલી સામે ભગવાન ચૂપથી કેમ બાણ ન માર્યું? આપણે વર્ણન કરવાનું છે, કારણ કે ઘણા એના આ પ્રશ્ન બહુ છે, આવું જ ગોતી રહ્યા છે રામાયણની અંદર, પણ વેદાંત નથી જાણતા એટલે ખબર ન હોય. જા કે અમે વાલીઓને બોલાય કે યુદ્ધ માટે લલકાર કે એને. સુગ્રીવ જાય છે અને જ્યાં જાય છે ત્યાં કે વાલીવ યુદ્ધ કરવા હાલ, હું તારી માટે યુદ્ધ કરવા માટે આવ્યો છું, હાલ એકદમ કે. તો આ યુદ્ધ માટે કોઈ હાથ પાડે તો આ તો અભિમાની હતો અને અહંકારી હતો. તરત હાથમાં ગીદા લઈને ઉપડે છે અને દોડે બહાર જાય છે. ચાલ કે ખુલ્લી જગ્યામાં કે ખરાખરનું યુદ્ધ જામ્યું સુગ્રીવનું વાલીનું. ભગવાન જોઈ રહ્યા છે, કારણ કે ભગવાન તાત્કાલિક આપણા દુઃખનો અંત નથી લઈ દેતા. ઘડીક આપણને દુઃખ આપે છે ભક્તને, ત્યાર પછી આપણને ભગવાન સુખ શાંતિ આપે છે. એના કારણે પહેલા યુદ્ધમાં ભગવાને બાણ ન ચલાવ્યું અને વાલીએ સુગ્રીવને ઘણોય માર્યો, માર માર્યો અને ત્યાર પછી ત્યાંથી સુગ્રીવ ભાગે છે. પછી પાછા ઋષિમત પર્વત ઉપર જઈને વાલીને જે હનુમાનજી સેવા કરી રહ્યા હોય, જ્યાં લાગ્યું હોય, જ્યાં ગીધા વાગી હોય એના સેવા કરી રહ્યા હોય, ભગવાન આવે છે. કહે છે કે ભગવાન સુગ્રીવ કહે છે આવી મિત્રતા નિભાવી કે હા, હું તમને મેં કીધું નહોતું કે વાલીવ મારો કાળ છે, મને નહીં જીવિત છોડે. પ્રભુ તમે આવું શા માટે કર્યું કે મને એમ હતું કે હમણે વાલીવનો અંત કરી નાખશે, પણ તમારામાં એટલું બધું અંતર છે કે ભગવાને આ વાત કરી કે એક સમાન તમારું શરીર છે કે એક સમાન તમારા ચહેરા છે કે મને કે ખબર નથી પડતી કે એટલે એના કારણે કે મેં બાણ ન ચલાવ્યું કે, કારણ કે એની હત્યા કરવાના બદલે કે તને બાણ વાગી જાય તો કે મિત્રદોહ લાગે મને કે એના કારણેથી માર્યું. એમ સુગ્રીવને સંતના આપી. ત્યાર પછી ફરીથી હવે જા કે અને હાથ એક ગળામાં માળા પહેરાવી દેશે. હવે કે મને બરાબર ખબર રહેશે કે તું વાલ્યું છે એમ.
જા કે હવે યુદ્ધ માટે લલકાર કે એને. ફરીથી પાછો સુગ્રીવ વાલીને યુદ્ધ માટે લલકારે છે. વાલીવ બહાર નીકળ કે તારી માટે યુદ્ધ કરવા માટે આવ્યો છું. પાછો ગદા લઈને ઉપડ્યો. આજ તો કે એને મૃત્યુદંડ દઈ દો, આજ કે એને છોડો નહીં કે વાલી કે એટલી ગણતરી કરીને આવેલો. ચાલ કે ખરાખરનું યુદ્ધ જામ્યું. મિત્રો, યુદ્ધ તો જામ્યું છે, પણ એક પ્રશ્ન છે, આખા વિશ્વમાં આ પ્રસંગ ફરે છે. આ પ્રશ્ન કે ભગવાને બાણ વાલીને શું કામ પીઠ પાછળથી માર્યું? કયા કારણ છે એનું? એનું કારણ કયું છે? એનું કારણ આજે તમને હું બતાવું. તમારો પ્રશ્ન આજે હલ કરી નાખું, તમારો પ્રશ્ન કે ભગવાને ચૂપથીથી બાણ કેમ વાલીને માર્યું? કારણ કે ઘણા એવી વાતો કરે છે, ઘણા એવા બોલે છે, આખા બધા આપણા બોલે છે માણસો, લોકો, કે કદાચ ભગવાન સામે જ્યાં હોત તો ભગવાનનું બળ વાલીમાં વહી જાત અને ભગવાન ન પગી શકત. આવા પ્રશ્નો કરે છે, આવું જ ગોતી રહ્યા છે. આપણા ગુજરાતી લોકો જાદા કરે છે આ પ્રશ્ન. અને અત્યારે તમે હિન્દુ લોકોએ જાદા કરવા માંડ્યા છે. શહેરોમાં પણ આ ટીકાઓ બહુ ચાલે છે, ભગવાન પ્રત્યે બહુ ચાલે છે. એના કારણે આ કહેવું પડે છે. શું કામ છુપાઈને બાણ માર્યું? સાંભળી લો મિત્રો, જાણ્યા જેવો છે આ પ્રશ્ન કે તમારો એ પ્રશ્ન તમારો હલ થઈ જશે. બસ તમને કોઈ એમ નહીં રહે કે છુપાઈને ભગવાને બાણ કેમ માર્યું. એ રહસ્ય આજ તમને બતાવી દઉં કે ભગવાને એ આપણને શીખવવા માટે, આપણને જાણવા માટે છુપાઈને બાણ માર્યું. શું કામ? ભગવાન શું કહેવા માંગતા કે કોઈ પણ અધર્મી માણસ હોય, પાપી માણસ હોય, જે પોતાની પુત્રવધુ સાથે દુષ્કર્મ કરતો હોય, કોઈ આપણે એને પહોંચી વળતા ન આવી, આપણે એને પહોંચી વળતા ન આવી કે એની સાથે આપણે લડતમાં આપણે એને પગી ન શકીએ, પૈસા પાલટી કોઈ એની લાગવાગ કોઈ કમી ન હોય એને, કારણ કે બાજી આપણે પગી એને ન શકીએ. માણસ અધર્મી હોય, પાપી, દુર્યોધન જેવો હોય, આ વાલી જેવો હોય, પણ આપણે એને પગી ન શકીએ, કારણ કે આ સુગ્રીવ જ નતો પગી શકતો, કારણ કે એની પત્નીને લઈને બેઠો હતો, આ પાપી હતો. એવો કોઈ પણ પાપી હોય, ભગવાને એ આપણને દેખાડ્યું કે એને તમે ચુપતીથી તમે એનો ખૂન કરી શકો છો. આ ચોખ્ખું તમને કહું કે સુપ્તિથી તમે એની હત્યા કરી શકો છો, પણ છતાં તમને કોઈ પાપ દોષ લાગતો નથી, કોઈ કર્મ તમને લાગુ પડતું નથી. આ વેદાંત અનુસાર, આ વેદાંતમાં આવે છે, તમારે કોઈ તમારી પત્ની સાથે કોઈ દુષ્કર્મ કરી ગયો હોય અને જો એવો માણસ આપણે એને પછી ન વળતા આવી તો એને તમને ચૂપતીથી એનું ખૂન કરી નાખો, પણ તમને ઈશ્વર દ્વારા ઈશ્વરના રાજમાં તમને કોઈ કર્મદોષ લાગે નહીં, કોઈ તમે કર્મના દોષિત ન બનો. અને મિત્રો, એના કારણે ભગવાને આ ચૂપતીથી બાણ માર્યું. આ તમને ખુલાસો મેં કરી દીધો. બધાને આ પ્રશ્ન બહુ રહેતો હતો. ઘણાએ મને હોય તે કહે છે, એકદમ અમે બેઠા હતા ત્યારે આ પ્રશ્ન જ નીકળ્યો, ત્યારે મેં જાણ્યું નહોતું ને તે હું એ પ્રશ્ન એ ભાઈને ન કહી શક્યો, કારણ કે આજે મેં જાણ્યું અને એ પ્રશ્નનો મને પણ હલ થઈ ગયો, તમને પણ હલ થઈ જશે કે ભગવાને શું કામ ચૂપતીથી બાણ માર્યું, આપણને સમજાવવા માટે કે પણ કોઈ પણ વ્યક્તિ એવો હોય પાપી, અધર્મી, દુષ્કર્મ કરતો હોય, એવા વ્યક્તિને તમે ચૂપતીથી એને મારી શકો છો, પણ તમને કોઈ કર્મદોષ લાગતો નથી. આ વેદાંત અનુસાર પોતે ભગવાને કીધેલું છે, રામ ભગવાને. તો મિત્રો, જરૂર આ વિડીયો બીજો ભાગ સાંભળજો અને વેદાંત અનુસાર આપણે આ સત્સંગ ચાલે છે એનો બીજો ભાગ છે, જરૂર સાંભળજો અને જરૂર જાણજો. તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો મિત્રો, અને હરિનારાયણ, હરિકૃષ્ણ, રામ કૃષ્ણ બધું આ કોમેન્ટમાં લખજો. આની સિવાય મારે કંઈ જ જોતું નથી મિત્રો. આ વારંવાર હું વિડીયોમાં કહું છું મિત્રો, ભગવાનનું નામ લખો બસ. આ વિશ્વમાં ભગવાન સિવાય કંઈ જ નથી મિત્રો. હરિનારાયણ.